મેવાણીજી દ્વારા દેશના યશવી પ્રધાનમંત્રી વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને ગુજરાતના પનોતા પુત્ર એમના માટે ગઈકાલે એક સભામાં જે વાણી વિલાસ કર્યો છે એ ભાષા એ ગુજરાતના સંસ્કારની ભાષા ન હોઈ શકે એ ભાષાને હું વખોડું છું એની ટીકા કરું છું એની નિંદા કરું છું અને લોકશાહીને ઠેસ પહોંચાડનારા એ વિચારની હું નિંદા કરું છું આ અપમાન એ કોંગ્રેસની કાયમી નીતિ એ પરિવારવાદની નીતિ રહી છે ત્યારે બક્ષીપંચ સમાજમાંથી આવતા એમાં પણ અતિ પછાત એવા નાના સમુદાયમાંથી આવતા નરેન્દ્રભાઈ નું વ્યક્તિત્વ કોંગ્રેસને હજમ નથી થઈ રહ્યું એના અનુસંધાને સમગ્ર બક્ષીપંચ સમાજનું અપમાન છે સમગ્ર ઉત્તર ગુજરાતનું અપમાન છે અને એનાથી આગળ એક માતાનું અપમાન છે આ ક્યારેય સહન ન કરી શકાય એના માટે થઈ અને ભાઈ જિજ્ઞેશભાઈ તમે ધારાસભ્યની ગરીમાં એને લજવી છે તમે આબરૂ કાઢવાની વાત કરો છો તો ગુજરાતની જનતાએ તમને વિકાસના કાર્યો કરવા માટે થઈ અને વિધાનસભામાં મોકલ્યા હતા મારે આપ સૌના માધ્યમથી એમને પૂછવું છે કે આપે આપણા વિસ્તારની અંદર વિકાસના કયા કાર્યો કર્યા આપે એ માતા બહેનોની યોજનાઓના લાભો કોના ઘર સુધી પહોંચાડ્યા આપે એ આરોગ્યલક્ષી યોજનાઓ જે છે એ કોના ઘર સુધી પહોંચાડી આપે વિકાસના બદલે નફરતની દુકાન શરૂ કરી છે દિવસ ઉગે અને વેરઝેરની રાજનીતિ શરૂ કરી છે અને સમગ્ર રાજ્યની અંદર આપ ફક્ત નફરત ફેલાવવાનું કામ કરી રહ્યા છો એવું આપના એ નિવેદનોથી સ્પષ્ટ થાય છે ત્યારે એક એક ગુજરાતીનું માથું તમારા એક એક વાક્યથી શરમથી ઝૂકી જાય છે તમારો વાણીવિલાસ એ ગુજરાત જે છે એ તો વિવેકને સમજે છે ગુજરાતની અંદર તો સાહેબ વિવાદ પણ વિવેકથી હોય છે અને વિરોધ પણ આદરથી હોય છે પણ તમારી ભાષા એ તો એ ટપોરીને છાજે એ પ્રકારની તમારી પ્રતિક્રિયા હોય છે ત્યારે તમારી એ પ્રતિક્રિયા એનું હું નિંદન કરું છું અને તમારા શબ્દોને હું વખોડું છું અને તમે સતત તમારી અંદર રહેલી ડંફાસ તમારી અંદર રહેલી કડવાશ એ વેર ઝેરના શબ્દોથી નફરતની રાજનીતિ ગુજરાતની અંદર તમે શરૂ કરી છે એની હું નિંદા કરું છું દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ રાજ્ય અને દેશનું સુકાન સંભાળ્યા પછી છેવાડાના માણસની એક એક ક્ષેત્રની અંદર એમણે ચિંતા કરી છે એ વિકાસના વિષયો એ લોકો સુધી લઈ ગયા છે ત્યારે મારે જિગ્નેશજીને પૂછવું છે કે તમે તમારા મત વિસ્તારની અંદર કેટલા લોકોને મદદરૂપ થયા એકાદી વખત એની તો વાત કરો દિવસ ઉગે અને તમે ફક્ત ને ફક્ત નફરતની વાત કરો છો ત્યારે આ તમારું એક વાક્ય જે છે એ સમગ્ર ઉત્તર ગુજરાત સમગ્ર ગુજરાત ગુજરાતની માતાઓનું અપમાન છે દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીનું અપમાન છે અને એની સાથે સાથે સાહેબ એ દર વખતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરજીની વાત કરે છે તો સંવિધાનમાં આપણને સૌને વાણી સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે તો વાણી સ્વતંત્રતા એટલે કોઈ માતાનું અપમાન કરવું એ વાણી સ્વતંત્રતા છે દેશના પ્રધાનમંત્રીનું અંદર વાત કરવી સ્વતંત્રતા છે સાહેબ મારે એમને કહેવું છે કે તમે એ બાબા સાહેબનું પણ અપમાન કર્યું છે ત્યારે તમારી આ વાતની હું ઘોર નિંદા કરું છું અને ભારતીય જનતા પાર્ટી તરફથી હું માંગ કરું છું કે તમે બક્ષીપંચ સમાજના નાના એવા સમુદાયની અંદરથી આવતા નરેન્દ્રભાઈનું અપમાન કર્યું છે માતાનું અપમાન કર્યું છે તમે માફી માગો માફી માગો માફી માગો અને એના માટે થઈ અને સમગ્ર રાજ્યભરની અંદર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બક્ષી પંચના મોરચા દ્વારા અને અમારા આગેવાનો દ્વારા અમે જીગ્નેશ મેવાણીજી જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધીના કાર્યક્રમો પણ આપવાના છીએ અને દલિતોના હામી અને હમદર્દ બની અને બેઠેલા એ આગેવાનને મારે પૂછવું છે કે તમારા વડગામ વિધાનસભાની અંદર મારી પાસે અહીંયા આ એમની વિધાનસભાની અંદર દલિત સમાજના સત્યાવીસ જેટલા લોકો ઉપર અત્યાચાર થયા છે તમે દલિતોના હામી હામીને હમદર્દ બનીને બેઠેલાની વાત કરો છો તમે આમાંથી એક પણ પરિવારની મુલાકાત ક્યારેય લીધી જ ખરી ભાઈ તમે દલિતોના હક અને હિતની વાત કરો છો તાજેતરની અંદર એક ઓડિયો રિલીઝ થયો છે અને એ એ ગામ છે મજાદર ત્યાંના રજનીકાંતભાઈ એમની સાથે વાત કરે છે તો એ એવું કહે છે કે યાર તમે સમજો ને મારે મારી ને સાચવવાની છે એટલે આપ સૌના માધ્યમથી અનુસૂચિત જાતિ સમુદાયના લોકોને પણ હું કહેવા માગું છું કે ફક્ત નફરતની રાજનીતિ કરવાની અને મુસ્લિમ તૃષ્ટિકરણની વાત કરવાની એ એમનો મંત્ર રહ્યો છે એની સાથે સાથે આમ તો કોંગ્રેસ એ પૂરી થઈ ગઈ છે પણ મને લાગે છે કે જિગ્નેશભાઈ ના વાણી વિલાસ થી થોડી ઘણી બચેલી કોંગ્રેસ એ પણ પૂરી કરવા માટે એમને જાણે દિલ્હીની એક પાર્ટીની સોપારી લીધી હોય એ પ્રકારે કામ કરી રહ્યા છે ત્યારે આપ સૌના માધ્યમથી મારે કહેવું છે કે આ ગુજરાતની અંદર નફરતની રાજનીતિ ક્યારેય ચાલશે નહીં અને ખોખલી રાજનીતિ ક્યારેય ચાલશે નહીં મુસ્લિમ તૃષ્ટિકરણની રાજનીતિ ક્યારેય ચાલશે નહીં તમે આવો વિકાસની વાત માટે થઈને એટલે આપ સૌના માધ્યમથી હું એમની ગઈકાલની ટીકાને વખોડું છું અને માફી માગે એવી હું માંગ કરું છું આપ સૌનો આભાર ગૌતમભાઈ આજે જીગ્નેશ મેવાણીને વિરોધ પક્ષે જે કંઈ કર્યું

એમને જિલ્લાના સંકલની અંદર વાત કરી ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયા અને મીડિયાની અંદર રહી અને અને આ પ્રકારનો કરી લોકોની મેળવી નાટકો કરવા એ એમનું કામ રહ્યું છે ત્યારે એ યોગ્ય ફોરમની અંદર વાત કરે આપે વાત કરી તો સાહેબ ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારે કડક હાથે કામગીરી કરી છે ભૂતકાળમાં કર્ણાવતીની અંદર દારૂબંધીના એક વિષયની અંદર પાંચ જેટલા પીઆઈ ને એક સસ્પેન્ડ કરી અને ગુજરાતની અંદર કડક આ વિષય અમલ થાય એના માટેનું કામ સરકારે કર્યું છે ત્યારે મારે એમને કહેવું છે કે તમે યથાર્થ ફોરમ ની અંદર વાત કરવી જોઈએ નહીં નાટકો ખાલી કરવા જોઈએ અને દેશની આટલી ચિંતા હોય રાજ્યની આટલી ચિંતા હોય તો યથાર્થ ફોરમ માં વાત કરો એવી મારે આ પ્રશ્ન માધ્યમથી પણ કહેવું છે પણ ભૂતકાળમાં ભાજપના રાષ્ટ્રીય નેતાઓ પચાસ લાખની ગર્લફ્રેન્ડ સહિત મુજરો કરે છે એવા ઘણા બધા નિવેદનો કરેલા છે તો એને આપણે ઓખોડી કરશું એક અને બીજું કે આ દલિત સમાજ ગુજરાતની અંદર પાંચથી સાત વર્ષમાં ગામડે ગામડે ઘણા દલિતોના લગ્નના વરઘોડામાં શ્રવણો કે બીજા લોકો એને હેરાન કર્યા છે પૂછો નથી રાખવા દેતા એ બાબતે આપણા મંડળે આપ અનુસૂચિત જાતિના વડા છો તો ક્યારે રેલી કાઢી હોય